સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર સારસા, PARAMGURU PATHSHALA SANKUL Sarsa. હું ભાવિન ગોહિલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શૈક્ષણિક કાર્યમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ એકમ નંબર પાંચનો અભ્યાસ કરી ગયા, ત્યારબાદ એકમ નંબર છનો અભ્યાસ કર્યો. એકમ નંબર છમાં લેખણ ઝાલી ન રહી એકમનો આપણે અભ્યાસ કરી ગયા. હવે આપણે એકમ નંબર સાતનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, એકમ નંબર સાત એ એક કવિતા છે અને તે પણ કવિતાનું નામ પગલે પગલે છે. આ એક શૌર્ય ગીત છે. વિદ્યાર્થી મિત્રો, પ્રકાર પૂછાઈ શકે છે કે શૌર્ય ગીત એટલે શું? સોરી, માફ કરજો, પ્રશ્ન એવો પૂછાય કે પગલે પગલે કાવ્ય, પગલે પગલે કાવ્યનો પ્રકાર જણાવો, તો જવાબ છે શૌર્ય ગીત. શું આવે છે? શૌર્ય ગીત. તો ચાલો આપણે કવિતાનો અભ્યાસ કરીએ. વિદ્યાર્થી મિત્રો, એકમ નંબર સાત એટલે કે કવિતા નંબર સાત, પગલે પગલે. થોડો કવિ પરિચય મેળવી લઈએ. કવિ છે સંત બાલ. તેમનો જન્મ છવ્વીસ આઠ ઓગણીસો ને ચારમાં થયો છે અને તેમનું મૃત્યુ છવ્વીસ ત્રણ ઓગણીસો ને બ્યાસીમાં થયું છે. એટલે લગભગ પંચોતેરથી ઇઠ્યોતેર વર્ષની ઉંમરે તેઓ મૃત્યુ પામ્યા હશે. સંતબાલનો જન્મ મોરબી તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. સંતબાલનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ આધ્યાત્મિક વિષય વિપુલ સાહિત્યનું સર્જન કર્યું છે. સમાજ ઘડતરના કાર્યો કર્યા હતા. તેમની પ્રેરણાથી ગુજરાત અને મહારાષ્ટ્રમાં કેટલીક સંસ્થાઓ મુનિશ્રીઓના આદર્શ પ્રમાણે કાર્ય કરે છે. સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય, મહાવીર, બ્રહ્મચર્ય, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ, વિશ્વદર્શન જેવા દસ પુસ્તકો તેમણે આપ્યા છે. પ્રસ્તુત શૌર્ય ગીત કૂચ ગીતમાં કવિએ ડગલે ને ડગલે આગળ વધવાનું કહ્યું છે. જીવનના માર્ગમાં મુશ્કેલીઓ આવે તેનો સામનો કરી જીવન પથને ઉજાડવાનું કહેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, હવે કવિતાનું પઠન કરીએ. પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવી જા. પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા. અંતરને અજવાળી વીરા પથ તારો કાપે જા. અંતરને અજવાળી વીરા પંથ તારો કાપે જા. કાંટા આવે, કંકર આવે, ધમ દખંતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે ધૈર્ય ધારી ચાલ્યો જા. દુર્ગમ પંથ કાપે જા. હિંમત તારી ખોતો ના, સ્વાર્થ સામે જોતો ના. હિંમત તારી ખોતો ના અને સ્વાર્થ સામે જોતો ના. શિસ્ત, શાંતિ અને સેવાનો તું પાઠ સૌને આપે જા. શિસ્ત, શાંતિ ને સેવાનો તું પાઠ સૌને આપે જા. દુર્ગમ પંથ કાપે જા. વિદ્યાર્થી મિત્રો, કંઈક આ રીતે જ કવિતાનું પઠન કરી શકાય છે. તમારે પણ એનું પઠન કરવાનું છે, એને નોટબુકમાં તમારે લખવાની છે અને મુખપાઠ પણ કરવાની છે. પરીક્ષાની અંદર પૂછાય છે કે આપેલા કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો, નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો, એવો પ્રશ્ન પૂછાઈ શકે છે. અથવા તો નીચે આપેલી કાવ્ય પંક્તિ આડા અવરા અક્ષરોમાં છે તો સુધારો અને સાચી લખો. વિદ્યાર્થી મિત્રો, કંઈક પણ પૂછાઈ શકે છે. આમાંથી એક વાક્યમાં પ્રશ્નોના જવાબ પૂછાઈ શકે છે, કાવ્ય સમજૂતી પૂછાઈ શકે. તો એના માટે તમારે કાવ્ય મુખપાઠ કરવું જરૂરી છે. તો તમે નોટમાં લખી એને મુખપાઠ કરશો. ચાલો હવે કાવ્યને અક્ષરશઃ અને શબ્દશઃ સમજૂતી મેળવીએ. કાવ્ય પગલે પગલે, પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા. કવિ સંતબાલ કહે છે, ડગલે ને પગલે, ડગલે ને ડગલે, તો ડગલે ને પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા. સાવધાનીથી તું પ્રેમળતા એટલે કે પ્રેમ પ્રગટાવી જા એટલે આપતો જા. પ્રગટાવવું એટલે કે સળગાવવું, આમ તો થાય એનો મતલબ જ્યોત પ્રગટાવી એટલે કે સળગાવી, જ્યોત ફેલાવવી એવો થાય. પણ અહીંયા અહીંયા પ્રેમળતા પ્રગટાવવાની એટલે કે પ્રેમ આપતો જા એના અર્થમાં લઈ શકાય છે. કવિ કહે છે કે હે માણસ, તું પગલે ને ડગલે ને ડગલે ને પગલે ને પગલે આપણા જીવનમાં અનેક એવી મુશ્કેલીઓ આવવાની છે, જેનો આપણે ધીરજ રાખીને પ્રેમથી સામનો કરવાનો છે. ત્યારે સમાજની અંદર તમારે પ્રેમ, ધીરજ, સહાનુભૂતિ, એકતાની ભાવના બતાવવાની છે. તમારે એકતાની ભાવના બતાવવાની છે. તમારે ક્રોધ, મોહથી દૂર રહેવાનું છે, એવું કંઈક કવિ કહેવા માંગે છે. અંતરને અજવાળી વીરા પંથ તારો કાપે જા. કવિ કહે છે કે હે વીરા, વીરા એટલે કે બધા, હે માણસ. અહીંયા વીરા શબ્દ માણસને ઉદ્દેશીને વપરાયો છે. આમ વીરા શબ્દનો અર્થ ભાઈ એવો થાય છે, પણ અહીંયા ભાઈ એટલે કે બધા માણસોને ઉદ્દેશીને કવિએ કહ્યું છે, કોઈ પર્ટિક્યુલર એક બહેનના ભાઈને કહ્યું નથી. તો કે હે ભાઈ, હે માણસ, તારા અંતરથી એટલે કે તારા મનના હૃદયથી, તારા મનથી તારામાં રહેલી શક્તિને અજવાળ એટલે કે ઉજાગર કર અને જાગૃત કર અને પંથ તારો કાપી જા. પંથ એટલે કે રસ્તો, આ તારો જે મુશ્કેલી ભર્યો આ જીવન છે એને તું પસાર કરે જા, કાપે જા. કાંટા આવે, કંકર આવે, ધોમ ધખંતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે ધૈર્ય ધારી ચાલ્યો જા. કવિ કહે છે કે રસ્તામાં આવતા જતા આ દુર્ગમ પંથમાં, આ મુશ્કેલી ભર્યા જીવનની અંદર અનેક એવી મુશ્કેલીઓ તારી સામે આવશે. ઘણીવાર પૈસાની સમસ્યા, ઘણીવાર પરિવારની સમસ્યા, ગામની સમસ્યા, શહેરની સમસ્યા, નોકરીની સમસ્યા, બીમારીની સમસ્યા, વિવિધ પ્રકારની સમસ્યાઓ તમને નડવાની જ છે. પણ એવી બધી સમસ્યાઓને દૂર કરી, એવી સમસ્યાઓને સાથે લઈ અને પોતાના જીવનને આગળ તું વધારતો જ જા. ધૈર્યથી, ધીરજ રાખીને પોતાનું જીવન કાપતો જા, પોતાનું જીવન પસાર કર, મુશ્કેલીઓનો સામનો કરતા શીખ, એવું કંઈક કવિ આપણને કહે છે. મુશ્કેલીમાં સમયની અંદર કાંટાને મુશ્કેલી ગણી છે. કાંકરા રસ્તામાં આવતા હોય, જતા હોય અને આપણને કાંકરા વાગે એને મુશ્કેલીના રૂપમાં લીધા છે. ગરમ ગરમ રેતી એટલે કે રણ પ્રદેશમાં ચાલતા હોય બપોરના સમયે અને જે ગરમીનો અનુભવ થાય એવી ગરમીની અનુભવ મુશ્કેલીઓને અહીંયા મુશ્કેલીના રૂપે રેતીને લીધી છે. ખાંડાની ધારે, ખાંડું, વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, ખાંડું એટલે કે તલવાર. તલવારની ધાર ખૂબ જ તીક્ષ્ણ હોય, ખૂબ જ પાતળી અને ધારદાર તલવાર હોય, સામાન્ય અડતા જ એનો ઘા લાગી જાય એવી ધારવાળી ખાંડાની ધાર જેવું, એટલે કે એકદમ ધારદાર તારું જીવન છે અને એમાં તું જો ધૈર્ય ધીરજ રાખ્યા વગર કામ કરીશ તો તું તારા જીવનને પાર કરી શકીશ નહીં. ખાંડું એટલે કે તલવાર. પહેલાંના જમાઈની અંદર, માફ કરજો, પહેલાંના સમયમાં એટલે કે પહેલાંના જમાઈ જમાનામાં અથવા તો અત્યારે પણ ઘણા બધા રાજપૂત સમાજની અંદર ખાંડા પ્રથા ચાલતી હોય છે. લગ્નમાં ખાંડા પ્રથા ચાલે. ખાંડા પ્રથા એક એવી પ્રથા છે કે જેમાં વરપક્ષ તરફથી જાન લઈને કન્યા પક્ષ તરફ લગ્ન કરવા માટે જવાનું હોય, પણ અહીંયા ખાંડા પ્રથાની અંદર એવું હોતું નથી. વરપક્ષ તરફથી એક તલવાર એટલે કે એક ખાંડું આવે, જેને તલવાર કહીએ છીએ એ જ ખાંડું આવે, એ ખાંડું એટલે કે તલવાર આવે અને તેની સાથે દીકરીના લગ્ન કરવામાં આવે અને ત્યારબાદ એ ખાંડું એટલે કે તલવાર અને એ દીકરી વર પક્ષને ત્યાં જાય અને ત્યાં તેના લગ્ન ફરીથી પેલા વર સાથે કરાવવામાં આવે. તો આવું પહેલાંના સમયમાં ચાલતું અથવા તો અત્યારે પણ ઘણા એવી જ્ઞાતિઓમાં, રાજપૂત સમાજ સિવાય ઘણી જ્ઞાતિઓમાં આ પ્રથા હજી ચાલે છે. અને એ પ્રમાણે કન્યાને વરને ત્યાં લઈ ગઈ, જ્યાં બાદ એની સાથે એના લગ્ન કરવામાં આવે છે અને એને જ ખાંડું કહેવાય છે. અને તેના ઉપરથી ખાંડું એટલે કે તલવાર, તલવાર તલવારને ખાંડું એવો શબ્દ આપવામાં આવે છે. અને એવી આ ખાંડાની ધારે એટલે કે તલવારની ધારે ધારે ચાલવાનું છે, કારણ કે તલવારની ધારે ચાલવું ખૂબ મુશ્કેલ હોય છે. તલવારની ધાર ઉપર ચાલી શકાય નહીં. અને એવી જ રીતે એ મુશ્કેલી એવી તલવારની ધાર ઉપર ચાલવું એટલે કે એની સાથે રહેવું, તલવારની ધારનો સામનો કરવો જેટલો મુશ્કેલ છે, એવું જ આપણું જીવનમાં અનેક મુશ્કેલીઓ આવે અને મુશ્કેલીનો સામનો કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે. પણ ધૈર્ય રાખીને એટલે કે ધીરજ રાખીને આપણે ચાલ્યા જવાનું જ છે. દુર્ગમ પંથ કાપ્યે જા. અને આ દુર્ગમ એટલે કે મુશ્કેલ માર્ગ જે છે એ કાપીએ જા, તું દુર્ગ ઓછો કરતો જા, ચાલ્યો જા, તું તારી મહેનત કરે જા. હિંમત તારી ખોતો ના ને સ્વાર્થ સામે જોતો ના. તારી હિંમતને તું ખોતો નહીં. જીવનમાં મુશ્કેલીઓ તો આવવાની જ છે. રાત પડે તો દિવસ થવાનો જ છે, દિવસ છે તો રાત પડવાની જ છે. એ કોઈ વાર દુઃખ તો કોઈ વાર સુખ પણ મળવાનું જ છે. એમ કહે છે કે ઘણી વખત મુશ્કેલીઓ તો ઘણી વખત આરામ પણ મળશે. તો તારે હિંમત ખોવાની જરૂર નથી. તું તારી હિંમત રાખે જા, તારી હિંમતના જોરે ચાલ્યો જા, તારી હિંમતને ખોતો નહીં, સ્વાર્થ સામે જોતો ના. અને તારે સ્વાર્થ સામે જોવાનું નથી. તારા જીવનમાં ક્યારેય સ્વાર્થને આવવા ના દઈશ, ક્યારેય લાલચુ ના બનીશ, ક્યારે સ્વાર્થી બનતો નહીં. શિસ્ત, શાંતિ ને સેવાનો તું પાઠ સૌને આપે જા. કવિ કે છે કે શિસ્ત એટલે કે આજ્ઞા, શાંતિ અને સેવા. આજ્ઞાકારક બનજે, શાંતિપ્રિય બનજે, અહિંસાવાદી બનજે. સેવાનો તું પાઠ, સેવાભાવી બનજે. તું બધાને આ પાઠ શીખવાડે જા અને આવું જ કરવાનું છે. દુર્ગમ પંથ કાપે જા, આ મુશ્કેલ રસ્તાને તું કાપે જા, આગળ ને આગળ ચાલ્યો જા. જીવનમાં મુશ્કેલીઓ તો આવવાની જ છે અને એનો સામનો તું કરે જ જા. વિદ્યાર્થી મિત્રો, નીચે કેટલાક શબ્દો આપ્યા છે શબ્દ સમજૂતીના ભાગરૂપે, જે તમારે તમારી નોટબુકમાં લખવાના છે. ભાષા સજ્જતા. પાંચમા ધોરણમાં તમે સંજ્ઞા વિશે શીખી ગયા છો. વ્યક્તિ, પ્રાણી, પદાર્થ કે વસ્તુને સૂચવે તે સંજ્ઞા કહેવાય. વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યા પૂછાઈ શકે છે, સંજ્ઞા એટલે શું અથવા તો સંજ્ઞાની વ્યાખ્યા આપો, તો જવાબ આવે છે વ્યક્તિ, પ્રાણી, પદાર્થ કે વસ્તુને સૂચવે તે એટલે કે સંજ્ઞા. નીચે કેટલીક સંજ્ઞાઓ આપી છે તે વાંચો. ઝાડ, નદી, પર્વત, સરોવર, પશુ, પંખી, નગર, ગામ, શાળા અને ફૂલ. ઉપરના આપેલા નામો સંજ્ઞા, નામો એટલે કે સંજ્ઞા, તે નામથી ઓળખાતા આખા સમૂહને તેમજ તેમના દરેકને લાગુ પડે છે. આથી તે જાતિવાચક સંજ્ઞા કહેવાય. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો, વ્યાખ્યા પૂછાઈ શકે. જાતિવાચક સંજ્ઞા એટલે શું? જાતિવાચક સંજ્ઞા એટલે શું? તો નામ આખા સમૂહને તેમજ તેમાંના દરેકને લાગુ પડે છે. ઉપરના જે નામો આપ્યા છે એ નામો કે સંજ્ઞાના નામથી ઓળખાતા આખા સમૂહને અથવા તો તેને લાગુ પડતા દરેકને જાતિવાચક સંજ્ઞા કહેવાય છે. જ્યારે સંજ્ઞા ઓળખાવો એવો પ્રશ્ન પૂછાય ત્યારે આપેલું હોય કે ઝાડ, નદી, પર્વત, સરોવર, પશુ, પંખી, નગર, ગામ, શાળા અને ફૂલ, આ એક જાતિ છે. વિદ્યાર્થી મિત્રો, આ એક જાતિ છે, આથી તેને જાતિવાચક સંજ્ઞા કહેવાય છે. ઝાડના નામ હશે પણ જાતિ કઈ? તો કે ઝાડ જ. આથી એને જાતિવાચક સંજ્ઞા કહેવાય છે. એવી જ રીતે નીચેની સંજ્ઞાઓ વાંચો. વલ્લભભાઈ, ગાંધીજી, પ્રિયા, કબીરવડ, હિમાલય, ગંગા નદી, ભાવનગર અને સુરત. આ બધી સંજ્ઞાઓ કોઈ ચોક્કસ વ્યક્તિ તથા સ્થળની ઓળખ આપે છે. બરાબર? વલ્લભભાઈ નામના વ્યક્તિ, ગાંધીજી નામના વ્યક્તિ, પ્રિયા, કબીરવડ એક કોઈ એક નામ જ સૂચવે છે. હિમાલય એક નામ છે, ગંગા નદી એ પણ નામ છે. કોઈ એક ચોક્કસ વ્યક્તિની તથા નામ સ્થળની ઓળખ આપે છે, એટલે કે તે નામથી ઓળખાતી એક વ્યક્તિ અથવા એક સ્થળને લાગુ પડે છે. એ નામના વ્યક્તિ અથવા તો એ નામના સ્થળને જ માત્ર એ વસ્તુ લાગુ પડે છે, આથી તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય છે. કબીર વડની જે જગ્યા છે જ્યાં કબીરે ગયા હતા એ જગ્યાનું નામ કબીરવડ આપ્યું છે, આથી તેને કબીરવડ કહેવાય છે અને તેનું નામ કબીરવડ પડ્યું, આથી તેને નામવાચક અથવા તો કોઈ વ્યક્તિના નામ પરથી પડેલી જગ્યા છે, એટલે કે વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. અભ્યાસ એક. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેના ક્રમ અક્ષર પ્રશ્ન સામે આપેલા ખાનામાં લખો. કવિએ પંથ કેવી રીતે કાપવાની વાત કરી છે? જવાબ આવશે ક, કવિએ પંથ ધીરે ધીરે કાપવાની વાત કરી છે. ખાંડાની ધારે કેવી રીતે ચાલવાનું છે?
ખ, ધીરજથી. કવિ કોને અજવાળવાનું કહે છે? અહીંયા આવશે ગ, અંતરને અજવાળવાનું કહે છે. પ્રશ્ન નંબર બે, કવિ સ્વાર્થ સામે જોવાની ના કેમ કહે છે? કારણ સ્વાર્થ સામે જોવાથી માણસ સ્વાર્થી બની જતો હોય છે અને તેને પોતાના સ્વાર્થ સિવાય બીજું કશું દેખાતું નથી. માટે કવિ કહે છે કે ત્યારે ક્યારેય સ્વાર્થી બનવું જોઈએ નહીં. કવિ રસ્તે ચાલતા વચ્ચે શું શું આવે છે? રસ્તે ચાલતા વચ્ચે કાંટા, કંકર અને ગરમ ગરમ રેતી આવે છે. કવિ સૌને શું આપવા કહે છે? કવિ શિસ્ત, શાંતિ અને ધીરજ સૌને આપવાનું કહે છે. બે, કવિ હિંમત ખોવાની ના શા માટે ના પાડે છે? કારણ કે હિંમત હોય તો માણસ ગમે ને તેવી મુશ્કેલી આવે તો તે એનો સામનો કરી શકે છે. માટે કવિ કહે છે કે તારે તારી હિંમત ખોવાની નથી, તારી હિંમતથી એનો સામનો કર. કવિ પ્રેમળતા પ્રગટાવવાનું શા માટે કહે છે? કારણ કે દુનિયાની અંદર સમાજમાં અનેક એવી સમસ્યાઓ ઊભી થઈ છે જેના કારણે માણસ માણસ વચ્ચેનો પ્રેમ ઓછો થયો છે અને એક માણસ બીજા માણસથી ઘણો દૂર જતો રહ્યો છે, સંબંધો ટૂંકા થઈ ગયા છે. અને આ મુશ્કેલીના સમયમાં જો માણસ એકલો રહે તો પોતાની સમસ્યાઓને દૂર કરી શકે નહીં. માટે જ કવિ કહે છે કે તું પ્રેમળતા પ્રગટાવે જા. પ્રશ્ન નંબર બે, માંગ્યા પ્રમાણે કરો. સમાનાર્થી શબ્દ આપો. સાવધ. સાવધ શબ્દનો સમાનાર્થી થાય છે સાવધાન. અજવાળું એટલે કે ઉજાસ કે પ્રકાશ. પંથ એટલે કે રસ્તો, માર્ગ, કેડી. કાંટા, સૂળ, ધૈર્ય, ધીરજ. વિરુદ્ધાર્થી શબ્દ આપો. પ્રશ્ન નંબર બે નું બીજું વિરુદ્ધાર્થી શબ્દ આપો. એક, સાવધ, સાવધાન.
સાવધનું અસાવધ, અજવાળું, અંધારું, પ્રેમ, નફરત, દુર્ગમ, સુગમ, સ્વાર્થ, નિસ્વાર્થ. વિદ્યાર્થી મિત્રો, અભ્યાસ અને સ્વાધ્યાય તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવી તેમનો શબ્દકોશમાં અર્થ લખો. શોધો. નીચે કેટલાક શબ્દો આપ્યા છે, તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે અને તેના આધારે જ શબ્દકોશમાંથી એનો અર્થ શું થાય છે એ તમારે શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે એનો અર્થ શોધવાની જરૂર નથી, માત્ર તમારે એને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે. નીચે આપેલી પંક્તિના શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવો અને મૂળ પંક્તિ સાથે સરખાવો. શો ફેર પડ્યો? વિદ્યાર્થી મિત્રો, કેટલાક બે પંક્તિઓ આપી છે અહીંયા અને બંને પંક્તિઓ અહીંયા આડાઅવળી આપી છે, જે તમારે તમારી નોટબુકની અંદર ક્રમમાં ગોઠવીને લખવાની છે. નીચેના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધીને લખો. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, સભર તો ભરપૂર એવો થાય છે. પંથ એટલે કે રસ્તો, સ્તંભ થાંભલો, આજીજી વિનંતી, નિર્ભય તો બળવાન, નીડર, જોર તો બળ, ઉર તો હૃદય, સ્મિત હાસ્ય, કંચન એટલે કે સોનું જેવા એના સમાનાર્થી આપેલા કોષ્ટકમાં છે, જે તમારે શોધીને નોટબુકમાં લખવાના છે. ખાસ કોષ્ટક નોટબુકમાં દોરવાનું નથી. વિદ્યાર્થી મિત્રો, તમારે આખું અભ્યાસ અને સ્વાધ્યાય નોટબુકમાં લખવાનું છે. આશા રાખું છું કે તમને આજનો વીડિયો પસંદ આવ્યો હશે. આજનો વીડિયો આપ સૌએ શાંતિથી સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.